Hello winner, how are you? કેમ છો? હું છું ગૌરાંગ, તમારી સાથે ડિયર જિંદગીમાં આજે સમર સેશન સાથે. Have a nice day, bro. મિત્રો, સમર સેશનમાં આપણે અનુકૂળતા મુજબ આપણા ઘરની નજીકમાં cricket, yoga, karate, skating, spoken English, computer જેવા સમર કેમ્પમાં જોડાઈને આપણે પર્સનાલિટી ડેવલપિંગ અને સ્કિલને ડેવલપ કરી શકીએ છીએ. સમર વેકેશનમાં અત્યારથી જેઓ આ વર્ષે ધોરણ દસ અને ધોરણ બારમાં આવી ગયા છે, તેમને પોતાના દરેક વિષયોને પાઠ્યપુસ્તકના આધારે ગંભીરતાપૂર્વક ઓછામાં ઓછા જીનિયસ સ્ટુડન્ટની જેમ, હોશિયાર વિદ્યાર્થીની જેમ એડવાન્સમાં બે વાર વાંચન, લેખન, ગણન ઘરે કરી લેવા જોઈએ. હાલમાં સમર વેકેશનમાં મિત્રો, તમારી પાસે અઢળક સમય છે, ત્યારે ટાઈમપાસ કરવા કરતાં દરેક વિષયના પાઠ્યપુસ્તક આધારે સૌપ્રથમ પાઠને શાંતિથી, હળવાશથી બે બે વાર વાંચન કરવો ફરજિયાત છે. પાઠ્યપુસ્તક આધારે જ્યારે મિત્રો તમે તમારા પાઠને વાંચશો ત્યારે તમે તમારું વાંચન ખૂબ જ સરળ બનાવી શકશો. આળસ કર્યા વગર વાંચન માટે હંમેશા સ્માર્ટ બનો. પાઠને વાંચન કરતી વખતે હળવાશથી પાઠનું સ્કેનિંગ કરો. સ્કેનિંગ કરી લીધા પછી વાંચેલું રીકન્ફર્મ હંમેશા કરો. વાંચન કરતી વખતે આળસ કર્યા વગર હંમેશા એક્ટિવનેસ રહો. હાલમાં વેકેશનમાં દરરોજના દિવસનું day to day proper planning બનાવો. હાલમાં સમર વેકેશનમાં ધોરણ દસ અને ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓએ વેકેશન દરમિયાન અઢળક સમય મળતો હોય ત્યારે દરેક ભાષાકીય વિષયોને બે બે વાર પાઠ્યપુસ્તકના આધારે સ્કેનિંગ વિથ રીડિંગ, એનાલિસિસ અને ઓબ્ઝર્વેશન કરી લેવા જોઈએ, જેથી કરીને એડવાન્સની અંદર તમે તમારો સિલેબસ પૂરો કરી શકો. મિત્રો, તમારા લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યાંકોને હંમેશા વળગી રહો. આજના દિવસની શરૂઆત આજે કરવાના કામની યાદીથી કરો. ધર્મ રક્ષતિ રક્ષિત, એટલે કે નિયમ ધર્મમાં દૃઢતા રાખો. દરરોજ ભૂલ્યા વગર માતા પિતાને પગે લાગીને પછી શાળા કોલેજ જવાનો આગ્રહ રાખો. આપણે હંમેશા યાદ રાખીએ કે આપણા માતા પિતાએ આપણી પાછળ એમના સપનાનું વાવેતર કર્યું છે, માટે એમના સપનાઓને સાકાર કરવા માટે હંમેશા આપણે કટિબદ્ધ રહીએ. વારંવાર ભૂતકાળને યાદ કરવા કરતાં હંમેશા વર્તમાનમાં જીવો. માત્ર ને માત્ર આજના ચોવીસ કલાકના દિવસને બેસ્ટ બનાવો. મિત્રો, નીટની એક્ઝામ જ્યારે નજીક આવી રહી છે ત્યારે ડેન્ટલ અને મેડિકલમાં એડમિશન લેવા માટે જ્યારે તમે તમારી તૈયારી કરી રહ્યા છો ત્યારે હંમેશા તમારા પ્રશ્નના ટોપિકને વાર્તા રૂપે વાંચવાનો આગ્રહ રાખો. એ ટોપિકને યાદ કર્યા પછી જો તમને યાદ ન રહે તો એને પ્રશ્નને પાછું રિવિઝન કરો. રીડિંગ અને રિવિઝન કર્યા પછી પણ જો તમે તમારા ટોપિકને યાદ ન રાખી શકતા હોય તો તમે રીટ્રાય કરો. પરંતુ મિત્રો, જ્યારે તમે કોમ્પિટિશન એક્ઝામની તૈયારી કરો છો ત્યારે દરેક પ્રશ્નને હંમેશા હું કહું છું એ પ્રમાણે વાર્તા રૂપે સરળતાથી અને હળવાશથી વાંચશો તો તમે તમારા પેપરની અંદર ખૂબ જ સરસ અને સારું એવું પ્રેઝન્ટેશન અને પરફોર્મન્સ કરી અને સારું એવું રિઝલ્ટ તમે પ્રાપ્ત કરી શકશો. માટે તમે હંમેશા આળસ કર્યા વગર રીકન્ફર્મ સ્કિલનો ઉપયોગ કરી અને આપણા નીચે આપેલા સ્કિલ પ્રોગ્રામિંગના વિડીયોને વેકેશન દરમિયાન જોઈને તમારા સ્કિલને રીડિંગની અંદર ઉપયોગ કરીને તમે પોતાના વાંચનને સરળ બનાવો, કે જેથી કરીને તમે કોઈ પણ એક્ઝામ આપો તો એની અંદર તમારું પરફોર્મન્સ, તમારું પ્રેઝન્ટેશન હંમેશા ટોપર વિદ્યાર્થીની જેમ, જીનિયલી સ્ટુડન્ટની જેમ ઝળહળી ઉઠે. અને એટલા માટે જ મિત્રો, મરીઝ સાહેબની તમારા માટે મને પંક્તિ યાદ આવે છે. મરીઝ સાહેબ કહે છે એ પ્રમાણે કે ફળે છે ઇબાદતને ખુદા મળે છે, ફળે છે ઇબાદતને ખુદા મળે છે, મિત્રોને નિહાળીને ઉર્જા મળે છે, મિત્રોને નિહાળીને ઉર્જા મળે છે. નથી જાતો હું મંદિર મસ્જિદ ચર્ચમાં, નથી જાતો હું મંદિર મસ્જિદ ચર્ચમાં, મિત્રોના દિલોમાં જ દેવતા મળે છે, મિત્રોના દિલમાં દેવતા મળે છે. ખસું છું હું જ્યારે સતત ખુદમાંથી, ખસું છું જ્યારે સતત ખુદમાંથી, મિત્ર તારા હૃદયમાં જગ્યા મળે છે, મિત્ર તારા હૃદયમાં જગ્યા મળે છે. Have a nice day, see you, bye.